સનેડો સનેડો હે સનેડો સનેડો લાલ લાલ સનેડો. અરે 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 મારી રે, એ મારા મારી રે, બારોટનો ગાયો મે સનેડો.
સવાર મારે હોય પેપર, હાજર પડે ને થાય પસ્તી. મળી છે જિંદગી તો કરીને મોજ ને મોજ મસ્તી. ખોલી જિંદગીનો ભાર, થોડું જીવી લે ને યાર, આ તો નજરે નજરનો નેડો નેડો નેડો.
એ સનેડો સનેડો, એ સનેડો સનેડો, હે સનેડો સનેડો લાલ લાલ સનેડો. અરે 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 મારી રે, એ મારા મારી રે, બારોટનો ગાયો મે સનેડો. સારા ગા મારા ગૌરાયો મે સનેડો. લાલ લાલ સનેડો, ચિયો લાલ સનેડો, લાલ લાલ સનેડો, એ ચિયો લાલ સનેડો.
અને અહીંયા લગભગ તો ઘણા હીરો હિરોઈન આવે છે, ત્યારે અમારે પૂજા અહીંયા આવી છે, કિંજલ છે, રિયા જયસ્વાલ સ્ટેજ ઉપર આવી જાય થોડી વાર માટે. જય હો. હા હા. અને અમારો સંદેશી લાડકવાયો અમારો શનિ, શનિ તું પણ સ્ટેજ ઉપર આવી જાય. અને નિધિ પટેલ પણ અહીં આવે છે, એમને વિનંતી સ્ટેજ ઉપર આવી જાય. આ બધા આપણા ગુજરાતમાં તમે અને આ બધાનો પ્રેમ છે ને એટલે આવે છે મારી જોડે. બાકી આ લોકો સ્પેશિયલ આમને બોલાવવામાં આવતા હોય અને તમે ઘણા આલ્બમના અંદર જોયા હશે ભાઈ, પણ આ બધા મને પ્રેમ કરે છે એટલે બધા અહીંયા આગળ આવે છે. આવો આવો, જય હો. હાલો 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 હાલો. એ હંબો હંબો વીસુડો, કાળો ભમર વીસુડો, કટકો મન વીસુડો, કરડો મન વીસુડો. એ અરા મારી રે, એ પેલા સોના વેણતા કરડો મન વીસુડો, એ સોના વેણતા કરડો મન વીસુડો. હંબો હંબો વીસુડો, કાળો ભમર વીસુડો, કટકો મન વીસુડો, કટકો મન વીસુડો. આ કમા, આ કમા.
બાબા સરકારી, બાબા સરકારી. આ કમા, આ કમા.